નમસ્કાર, Gujarat તકના ક્રાઇમ રિપોર્ટમાં આપનું સ્વાગત છે. ભાવનગરમાં લગ્નના દિવસે જ દુલ્હનની હત્યા કરવામાં આવી છે અને હત્યા કરનારો અન્ય કોઈ નહીં પરંતુ તેનો જ ભાવિ પતિ છે. વરરાજાએ આવેશમાં આવીને લગ્નના એક કલાક પહેલા દુલ્હનની હત્યા કરી નાખી. શું હતો સમગ્ર મામલો, શા કારણે દુલ્હનની હત્યા કરવામાં આવી, જોઈએ રિપોર્ટમાં. મહેંદીવાળા હાથ અને દુલ્હનનું મોત, બોથડ પદાર્થ મારી વરરાજાએ કરી હત્યા. ભાવનગર શહેરમાં લગ્નના દિવસે જ યુવતીની કરપીણ હત્યા થઈ છે. શહેરના પ્રભુદાસ તળાવ વિસ્તારમાં ટેકરી ચોક નજીક પંદર નવેમ્બરે વહેલી સવારે યુવતીની લોખંડના પાઇપ મારી હત્યા કરવામાં આવી. મરનાર યુવતીના આજે જ લગ્ન થવાના હતા અને તેના જ ભાવિ પતિએ તેની હત્યા કરી નાખી. સોનીબેન રાઠોડની હત્યા આરોપી સાજન બારૈયાએ કરી. આ હત્યા બાદ આરોપી નાસી છૂટ્યો છે. આ બનાવની જાણ થતાં જ પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો અને તપાસ શરૂ કરી. યુવતી તેના ભાવિ પતિ સાથે લિવ-ઇનમાં રહેતી હતી અને આજે જ તેના લગ્ન થવાના હતા. હત્યારા સાજને ગત મોડી રાત્રે આ જ વિસ્તારમાં અન્ય કોઈ વ્યક્તિઓ સાથે ઉગ્ર બોલાચાલી કરી હતી. ત્યારબાદ શેરીમાં બે ટુ વ્હીલર અને મેલડી માતાજીના મંદિરની બહાર તોડફોડ કરી હતી. આજે સાજન અને સોનીના લગ્ન થવાના હતા. તે પહેલાં સવારે આઠ વાગ્યાના અરસામાં બંને ભાવિ પતિ પત્ની વચ્ચે પાનેતર અને પૈસાની લેતી દેતી બાબતે ઉગ્ર બોલાચાલી થઈ. ત્યારબાદ ભાવિ પતિ સાજને સોનીના માથામાં ભાગે લોખંડના પાઇપથી હુમલો કર્યો અને દિવાલે યુવતીને ભટકાડીને ગંભીર ઈજા પહોંચાડી. આ ઘાતકી હુમલામાં યુવતીનું મોત નીપજ્યું. સમગ્ર ઘટનાને પગલે પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો અને યુવતીના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે હોસ્પિટલ ખસેડ્યો. હાલ બનાવને લઈને ઘટના સ્થળે કર્ફ્યુ જેવો માહોલ છે. સ્થાનિકો પોતાના ઘરને તાળા મારીને જતા રહ્યા છે અને પોલીસે બનાવ સ્થળે બંદોબસ્ત ગોઠવી દીધો છે.
ગંગાજળિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ બંબાખાના પાછળ રૂવાપરી રોડ, શેરી નંબર દસ, આ વિસ્તાર જે છે પ્રભુદાસ તળાવથી ઓળખાય છે, જેમાં સોનીબેન રાઠોડ અને સાજણભાઈ બારૈયા ઘણા સમયથી સાથે રહેતા હતા અને ગઈકાલે આ સોનીબેન રાઠોડની પીઠીની વિધિ અને આજે આ સાજણ બારૈયા સાથે તેના લગ્ન થવાના હતા. આજે વહેલી સવારે આ સાજણ રાઠોડ, સાજણ બારૈયા જે છે વહેલી સવારે આ સોનીબેનના ઘરે આવે છે અને તેની વચ્ચે પાનેતર અને પૈસા બાબતે બોલાચાલી થાય છે અને આ ઝઘડો ખૂબ જ મોટો થઈ જતા આ સાજણ બારૈયાએ લોખંડનો પાઇપ આ સોનીબેનને માથાના ભાગે તથા શરીરે ગંભીર ઈજાઓ પહોંચાડી.
જેનાથી આ સોનીબેન રાઠોડનું ત્યાં મૃત્યુ થઈ ગયેલું છે. જેના હિસાબે આપણે ફરિયાદ લેવાની હાલમાં કામગીરી ચાલુ છે. ગંગાજળિયા ડી સ્ટાફની એક ટીમ બનાવી અને આ કામનો સાજણ બારૈયા જે છે આરોપી, એને વહેલી તકે પકડી લેવાની કાર્યવાહી હાલમાં ચાલુ છે.
તો બંને પહેલા કોઈ રિલેશનમાં હતા કે સાજનનો કોઈ ગુનાહિત ઇતિહાસ?
આ જે સોનીબેન રાઠોડ અને આ સાજણ બારૈયા છે, છેલ્લા એક દોઢ વર્ષથી સાથે જ રહેતા હતા અને આજે બંનેના મેરેજ હતા, પરંતુ વહેલી સવારે પાનેતર તથા પૈસાની મેટરે બંને વચ્ચે બોલાચાલી થઈ અને આ જે હત્યાનો બનાવ બનવા પામેલ છે.
સાજન ગુનાહિત ઇતિહાસ ધરાવતો?
સાજણનો ગુનાહિત ઇતિહાસ છે, જેમાં ખૂનની કોશિશ, લૂંટ તથા શરીર સંબંધી ઘણા ગુના દાખલ થયેલા છે.
કુખ્યાત આરોપી સાજન અવારનવાર આ વિસ્તારમાં દાદાગીરી કરી લોકોમાં ભય સાથે દહેશતનો માહોલ ઊભો કરતો હતો. આરોપી વિરુદ્ધ અગાઉ પણ અનેક પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ થઈ છે. હત્યાનો પ્રયાસ, લૂંટ સહિતના ગુનામાં આરોપી પાસા હેઠળ પણ જઈ આવ્યો છે. હાલ ગંગાજળિયા પોલીસે સાજન બારૈયા વિરુદ્ધ ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. કાયદો આરોપીને શું સજા આપે છે તે જોવું રહ્યું. ભાવનગરથી સંવાદદાતા નીતિલ ગોહિલનો રિપોર્ટ, Gujarat Tak.